Ankleshwar તાલુકાના મસ્જિદો અને મદ્રસાઓની વકફની મિલકતોના ખોટા દસ્તાવેજો બનાવીને બિલ્ડરોને વેચી દેવામાં ગુનામાં નાસતી ફરતી અમદાવાદની અફસાના કાજીને પોલીસે અમદાવાદથી ઝડપી લીધી હતી.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે જમીન વેચાણની મંજૂરી અંગે ખોટા બનાવટી પત્ર બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરનાર મહિલા આરોપીને અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી ઝડપી પાડી હતી. Ankleshwar બી ડિવિઝન પોલીસે જીતાલી ગામની હદમાં આવેલ વકફ બોર્ડની મિલકત વિવાદ અંગેના Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકના જમીન વેચાણની મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્ર બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરવાના ગુનામાં સંડોવાયેલ વધુ એક અને મુખ્ય આરોપી પૈકીના એક મહિલા આરોપી અફસાના બાનુ મોહમ્મદ રફીક અશરફ મિયા કાઝીને અમદાવાદના વેજલપુર વિસ્તારના ફતેવાડી સરખેજ રોડ ઉપર આવેલ બાગબાન ડુપ્લેક્સ રઝાક મસ્જિદની સામેથી ઝડપી પડ્યા હતા. ઝડપાયેલ મહિલા આરોપી ખાસ કરીને વકફ બોર્ડ હસ્તકની મિલકતોના વેચાણ અંગે અન્ય પાંચ ગુનાઓમાં પણ સંડોવાયેલ હોવાનું હાલ જાણવા મળ્યું છે. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે તેણીની અટકાયત કરી સઘન પૂછપરછ હાથ ધરી છે.